टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બીઝેડ કૌભાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બીઝેડ પોન્ઝી સ્કીમના એકાઉન્ટન્ટની ધરપકડ કરાઈ છે. આરોપી નરેન્દ્ર પ્રજાપતિની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી. હજુ પણ એક સીએની શોધમાં સીઆઈડી ક્રાઇમ. તો એકાઉન્ટન્ટ પકડાયો છે. 6000 કરોડના ફુલેકાનો આરોપ લાગ્યો હતો ભૂપેન્દ્રસિંહ પર. એ ભૂપેન્દ્રસિંહ સકંજામાં આવ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મિહિર સોની આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, બીઝેડ કૌભાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, અકાઉન્ટન્ટ પકડાયો છે, શું વધુ જાણકારી?
જુહી, બીઝેડ પોન્જી સ્કીમ કૌભાંડનો જે માસ્ટર માઇન્ડ ભૂપેન્દ્ર ઝાલા છે તેની ગઈકાલે જ જ્યુડિશિયલ કસ્ટડીમાં તેને ખસેડવામાં આવ્યો. અત્યારે જેલમાં છે. જો કે તે રિમાન્ડ ઉપર હતો અને રિમાન્ડ દરમિયાન તેની પૂછતાછમાં અનેક એવા ખુલાસા છે તે થયા હતા. ખાસ કરી કે જે આખું આ કૌભાંડ છે જે 422 કરોડ સુધીનો આંકડો છે તે પહોંચ્યું હતું. ખાસ આ જે આખું પોન્જી સ્કીમનું કૌભાંડ ચલાવવા માટે એકાઉન્ટન્ટ જે નરેન્દ્ર રાખવામાં આવ્યો હતો તેની જે શંકા છે કે જે સીઆઈડી ક્રાઇમને લાગી હતી, પરંતુ જે તપાસમાં અને પૂછતાછમાં આ જે સામે આવ્યું હતું અને જે તેની સંડોવણી ખુલતા તેની ધરપકડ છે તે કરવામાં આવી છે. એટલે સીઆઈડી ક્રાઇમે આ કેસમાં વધુ એક ધરપકડ છે તે કરવામાં આવી છે. ત્યારે હાલ આ બીઝેડ પોન્જી સ્કીમ કૌભાંડમાં હજી જે સીએ છે તે પણ શંકાની સોયમાં છે, કારણ કે તે શંકાના દાયરામાં છે. હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ આ નરેન્દ્ર સાથે અનેક આ જે કોણ કોણ સંડોવાયેલ છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે જે માસ્ટરમાઇન્ડ ભૂપેન્દ્ર ઝાલા હતો તેની સાથે અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ, સાથે જ અન્ય જે એજન્ટો છે, હજી તેવા 5થી 6 જેટલા એજન્ટો છે તેની સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે હાલ તો આ જે અકાઉન્ટન્ટ છે તેની જે ભૂમિકા છે અને તેને લઈને તેની ધરપકડ છે તે કરવામાં આવી છે. અરવલ્લીથી તેની ધરપકડ કરાઈ છે અને હવે સીઆઈડી ક્રાઇમ દ્વારા તેને કોર્ટમાં લઈ અને તેના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. સાથે જ આની શું ભૂમિકા હતી અને અનેક કેટલા સમયથી તે આ બીઝેડ ગ્રુપ સાથે તે જોડાયો હતો તે દિશામાં તપાસ કરવામાં આવશે. જુહી.
જી, આભાર મિહિર, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.